નમસ્કાર મિત્રો, મારા પહેલા વ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણે ખેતરમાં આવતા રહ્યા છીએ અને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે ધીમો ધીમો. અને હું સૌ સાહિલભાઈ છે, આની પાછો સાહિલભાઈ, અને આ બાજુ એક વડ વાંદરો છે હર્ષિલભાઈ. અને વરસાદ પણ આવતો રહ્યો છે અને વરસાદ પણ બાકા જીકી બોલાવે છે ભાઈ. માવઠામાં ભર ઉનાળે વરસાદ. તમને બતાવી દઉં વરસાદ કી બાજુથી આવવાનો છે, આમ તમે જોઈ શકો છો. પાણી થોડુંક છે ભાઈ. આ જો ઈ સામે ખૂણામાં બધી વરસાદ ચાલુ થઈ ગયો છે અને આ બાજુ એટલું બધું નથી, આ બાજુ છે. સાહિલભાઈ શું ખાઈશ? દેખાડો, જોઈ શકો જામફળ. તમારે સાહિલભાઈ જામફળ ખાય છે અને હર્ષિલભાઈ પાડે છે. અને વરસાદ પણ હવે જો છાંટા ચાલુ થઈ ગયા છે, તો ચાલો હવે ઘરે વયા જાય. મિત્રો, આપણે ધાબા ઉપર આવતા રહ્યા છીએ અને હવે વરસાદ પણ રહી ગયો છે. અને આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીશું. સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ.